નમસ્કાર. Rudra Education hashtag Shirish Surati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રુદ્ર એજ્યુકેશનના માધ્યમ દ્વારા આપણે વિષય સંસ્કૃત ધોરણ દસ પદ્ય એક સંવદધ્વમના પહેલાં બે મંત્ર શીખી ગયા. આજે આપણે સંવદધ્વમ પદ્યનો ત્રીજો મંત્ર સંપૂર્ણ સમજૂતી સાથે જોઈશું. તો શરૂ કરીએ. મંત્ર ત્રણ. અનુવ્રતઃ પિતુઃ પુત્રો માત્રા ભવતુ સંમનાઃ જાયા પત્યે મધુમતી વાચમ વદતુ શાંતિવામ, જે અથર્વવેદમાંથી લેવામાં આવેલો છે. અન્વય આ પ્રમાણે છે. પુત્ર, સૌથી પહેલાં આપણે શબ્દ લઈશું પુત્ર. પિતુઃ અનુવ્રતઃ, પુત્ર પિતુઃ અનુવ્રતઃ. પછીનો શબ્દ છે માત્રા. સંમનાહા ભવતુ, માત્રા સંમનાહા ભવતુ. જાયા પત્યે મધુમતીમ શાંતિવામ વાચમ વદતુ. જાયા પત્યે મધુમતીમ શાંતિવામ વાચમ વદતુ. અહીં વાચમ, વાચમ શબ્દનો અર્થ છે વાણી, અને જે મધુમતીમ અને શાંતિવામ જે શબ્દ વપરાયા છે તે વાચમ એટલે કે વાણીના વિશેષણ તરીકે વપરાયા છે. જોઈએ અન્વય પરથી આપણે અનુવાદ તરફ જઈએ. સૌથી પહેલાં શબ્દ છે પુત્રઃ. પુત્રઃ એટલે કે પુત્ર. પછીનો શબ્દ છે પિતુહુ. પિતુહુ એટલે કે પિતાના. પુત્ર પિતાના. અનુવ્રતઃ, અનુવ્રતઃનો મતલબ થાય વ્રતની પાછળ ચાલનારો. પુત્ર પિતાના વ્રતની પાછળ ચાલનારો. માત્રા, માત્રા એટલે કે માતાની, અને સંમનાહા એટલે કે સમાન મનવાળો અથવા તો સમાન વિચારવાળો. પુત્ર પિતાના વ્રતની પાછળ ચાલનારો અને માતાની સાથે સમાન વિચારવાળો થાવો. ભવતુ, ભવતુનો મતલબ થશે થાવો. જાયા, જાયા એટલે કે પત્ની. પત્યે, પત્યે એટલે કે પતિ સાથે. પત્ની પતિ સાથે. સા મધુમતીમ, મધુમતીમ એટલે કે મધુર, અને શાંતિવામ, શાંતિવામ એટલે કે શાંતિપૂર્ણ વાણી, શાંતિપૂર્ણ. અને વાચા, વાચમ, વાચમ એટલે કે વાણી, અને વદતુ, વદતુ એટલે કે બોલો. પુત્ર પિતાના વ્રતની પાછળ ચાલનારો અને માતાની સાથે સમાન વિચારવાળો થાઓ.
પત્ની પોતાના પતિ સાથે મધુર શાંતિપૂર્ણ વાણીમાં બોલો. ફરી એકવાર જોઈ લઈએ. પિતુઃ પુત્ર એટલે કે પુત્ર, પિતુઃ એટલે કે પિતાના, અનુવ્રત એટલે કે વ્રતની પાછળ ચાલ ચાલવાવાળો, ભવતુ એટલે કે થાઓ, માત્રા માતાની સાથે, સમમનાહા સમાન મનવાળો અથવા તો સમાન વિચારવાળો, ભવતુ થાઓ. પુત્ર પિતાના વ્રતની પાછળ ચાલનારો અને માતાની સાથે સમાન વિચારવાળો થાઓ. જાયા પ્રતિ પત્યે, જાયા એટલે કે પત્ની અને પત્યે એટલે કે પતિની સાથે, પત્ની પતિની સાથે, મધુમતીમ એટલે કે મધુર, શાંતિવામ એટલે કે શાંતિપૂર્ણ, વાચમ વાણીમાં, વદતુ એટલે કે બોલો. પુત્ર પિતાના વ્રતની પાછળ ચાલનારો અને માતાની સાથે સમાન વિચારવાળો થાઓ અને પત્ની પોતાના પતિ સાથે મધુર અને શાંતિપૂર્ણ વાણીમાં બોલો. અથર્વવેદના આ મંત્રમાં પુત્ર માતા પિતાને અનુસરનારો તેમજ આજ્ઞાંકિત થાય અને પત્ની પોતાના પતિ સાથે મધુર તેમજ શાંતિયુક્ત વાણીનો પ્રયોગ કરે અને ગૃહસ્થ જીવનનો આદર્શ બનાવે એવો સુંદર ઉપદેશ આપવામાં આવ્યો છે. પુત્ર પિતાના વ્રતની પાછળ ચાલનારો થાય. શ્રવણ એ પુત્ર તરીકેનું આદર્શ પ્રતીક આપણી સંસ્કૃતિમાં જોવા મળે છે. શ્રી રામ પિતૃ આજ્ઞાનું પાલન કરીને પોતાના પુત્ર ધર્મનું ગૌરવ વધાર્યું, જેનાથી આપણે સૌ વિદિત છીએ. ભીષ્મ પિતાએ પોતાના પિતાની ઈચ્છા જાણી અને તેને માથે ચડાવી. આમ આપણી સંસ્કૃતિમાં જોઈએ તો પુત્રએ પિતાના વ્રતની પાછળ ચાલનારો થાય એ વાતના ઉદાહરણો ઓછા નથી. માતાની સાથે સમાન વિચારવાળો થાઓ. કહેવાય છે કે ભાઈ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, અને જનની અને જન્મભૂમિ સ્વર્ગ કરતાં પણ ચડિયાતી છે. મા એ એવું અખૂટ વહેતું પ્રેમનું ઝરણું છે. અહીં આ મંત્રમાં પણ પુત્રને માતાની સાથે સમાન વિચારવાળો થાઓ એવી ભાવના વ્યક્ત કરવામાં આવી છે. અહીં પારિવારિક જીવનનો આદર્શ બની રહે તેવો ઉપદેશ આપવામાં આવ્યો છે. હાલના સમયમાં આ ઉપદેશ ખૂબ જ પ્રસ્તુત છે. આજના સમયમાં સંયુક્ત કુટુંબનું અસ્તિત્વ જોખમમાં છે અને વિભક્ત કુટુંબોની સંખ્યા વધતી જાય છે. આ સમયે પરિવારમાં પ્રેમ, લાગણી, હૂંફ જોવા મળતી નથી, ત્યારે આ મંત્ર આપણને કંઈક શીખવી જાય છે. પિતા પુત્રનો સંબંધ, માતા પુત્રનો સંબંધ તેમજ પત્ની પણ પતિ સાથે મધુરતાપૂર્ણ અને શાંતિદાયક વાણીમાં વાર્તાલાપ કરતી હોવી જોઈએ, જેથી પરિવાર સુખપૂર્ણ રીતે જીવન પસાર કરી શકે. આમ પરિવારમાં એકબીજાનો આદર કરીને પ્રેમપૂર્ણ પરિવારની સંકલ્પના સાકાર કરવાનો ઉપદેશ આ શ્લોકમાં આપવામાં આવ્યો છે.